એ કેવો કલર હે? એમ જોવો તો દે, કેવો કલર હે?
ધૂળ કલર.
હે, કેટલા કુબા થઈ ગયા હે?
એક, બે, ત્રણ.
એ કેટલામો?
એક, બે, ત્રણ.
એ ચોથો.
આ ચોથો.
વાહ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
લાઈન કરી, લાઈન હતા હે? કુબાની ના?
રે.
તો કુબાની છોકરાએ લાઈન કરી, લાઈન ના ભાઈ.
મમ્મી, હજી ધૂળ કે અહીંયા છે.
અહીંયા રહી હતી મલક ધૂળતી, અહીંયા કેમ હેઠ લેવા જવું પડે?
આ મજા આવે.
બસ હાલો હવે, એટલે અહીંથી લઈ લ્યો હવે.
મને કલર કલર કરવાની.
કલર કલર વાળી ધૂળ કરવી કે?
હા.
એ ભીની કહેવાય ને ઓલી સૂકી કહેવાય, એમ કહેવાય. શું કહેવાય? ભીની.
અને ઓલી સૂકી.
હા.
હું રોટલી.
હા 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 હા, ધૂળના ડબલા ને ડબલા ભરાઈ હતી હે.
આના સૂકી કહેવાય.
હા.
જોઈ લે, મેં કેવું કર્યું, જોઈ લે.
હા, માથે સુધી લીટો થઈ ગયો. એ બસ માડું હવે બસ. એ એટલે ઘણી કૂબો બની જાહે. એ હવે કૂબો બની જાહે. એ બસ ભાઈ, કૂબો બની જાહે હવે તમારો.
ના ભાઈ.
એ ભાઈ, ધૂળથી રમવામાં કોઈના બાપનું સંભળાય નહીં આપણે.
એ નહીં, વડો.
જરીક એટકી આવે હે, પાણી તો પી લે.
વડો ઉબુ. લે, કેમ આવડો બન્યો?
કેમ એવું થઈ ગયું?